ભરૂચથી Ankleshwar તરફ જતા મુખ્ય માર્ગ પર મોડી રાત્રિના સમયે અકસ્માત સર્જાયો. રસ્તા પર કોન્ટ્રાક્ટર દ્વારા નવા બમ્પ બનાવવામાં આવતા અકસ્માત સર્જાયો છે. ત્યારે બમ્પ પર જરૂરી રેડિયમના પટ્ટા ન મરાતા વાહન ચાલકોને બમ્પ દેખાતા ન હતા, જેને લઈને અનેક વાહનો ધડાકાભેર બમ્પ સાથે અથડાઈ રહ્યા છે. તો રાત્રિના અંધકારમાં ખાસ કરીને ટુ વ્હીલર ચાલકોને બમ્પનો ખ્યાલ ન આવતા તેઓ પટકાતા હતા. તો બમ્પને કારણે પટકાયેલ લોકોને ઈજા પહોંચી હતી. સ્થાનિક લોકોએ આક્ષેપ કર્યો હતો કે રોડ સેફ્ટીના નિયમોનું ઉલ્લંઘન કરીને બેદરકારીપૂર્વક બમ્પ બનાવાયા છે. ત્યારે કોન્ટ્રાક્ટરે રોડ રોડ પર બમ્પ તો બનાવી દીધા, પરંતુ તેના પર સફેદ રંગના પટ્ટા કે રેડિયમ ન હોવાને કારણે અનેક વાહન ચાલકો અકસ્માતનો ભોગ બની રહ્યા છે. ઉપરાંત વાહન ચાલકોને સાવચેતી સૂચના બોર્ડ પણ મૂકવામાં આવ્યા ન હતા. તો મુખ્ય રોડ પર અચાનક ઊભા કરાયેલા આવા બમ્પને કારણે અકસ્માતોની શ્રેણી સર્જાઈ રહી છે. તો આ બનાવને લઈને વિસ્તારના રહેવાસીઓમાં ભારે રોષ ફેલાયો છે. લોકોની માંગ છે કે સંબંધિત કોન્ટ્રાક્ટર સામે કડક કાર્યવાહી કરવામાં આવે અને તાત્કાલિક બમ્પ પર રેડિયમના પટ્ટા મારવામાં આવે, જેથી દુર્ઘટનાઓ ટાળી શકાય.
મારું નામ કૌશલ કુમાર મુકેશભાઈ મોદી છે. હું અહીંયાથી ત્રણથી ચાર ચોવીસ કલાકમાં ત્રણથી ચાર વખત જામ છું. પણ અડધી રાતના રાતના હું નવ વાગ્યા જેવો આવ્યો ત્યારે ઇમરજન્સી બમ્પર બનાવી દીધું છે. મેં અગાડીથી જોયું કે બમ્પર છે કે નથી. અગાડી કોઈ માણસ લોકો કોઈ બમ્પનું બોર્ડ બોર્ડ કશું માર્યું નથી ને અત્યારે પણ પાંચથી છ જણને એક્સિડન્ટ થયા છે. ત્રણ જણને જયાબેન મોદીમાં હોસ્પિટલ એડમિટ કરેલા છે અને બે જણને સિવિલમાં લઈ ગયા છે.
કેટલા બમ્પર મૂકવામાં આવેલા છે?
બમ્પર એક જ મૂકવામાં આવ્યું છે. અગાડી એક બમ્પર છે અને એની અગાડી એક બમ્પર મૂકેલું છે. કોઈ જાનહાનિ કઈ તે નથી ને ત્રણ ત્રણથી ચાર બે રિક્ષા પલટી ખાઈ ગઈ છે અને ચારથી પાંચ જણને વાગેલું છે. બે ત્રણ જણને જયાબેન મોદીમાં લઈ ગયા છે અને બે જણને સિવિલમાં લઈ ગયા છે.
હું ભરૂચથી હાંસોટ જતો હતો, મારી આગળ એક રિક્ષા ચાલતી હતી. એ રિક્ષા એક બમ્પર આવ્યો, એને બ્રેક મારી એટલે પલટી ખાઈ ગઈ. પાંચ જણાને વાગેલું છે, એમાંથી ત્રણ જયાબેન મોદીમાં મોકલેલા અને બે સિવિલ હોસ્પિટલમાં મોકલેલા.
આ સ્પીડ બ્રેકર હમણાં બનાવવામાં આવ્યા?
એ હમણાં જ બનાવવામાં, તાત્કાલિક બનાવવામાં આવ્યા.
આગળ કઈ મૂકેલું છે? આગળ કઈ જાણ કરાયેલું છે?
કઈ કોઈ કોઈ લાઇટ માઇટ તો કોઈ સુવિધા નથી, તો કોઈ એ નથી. હમણાં હાલમાં ચાર ભાઈ મોબાઈલ લઈને ઉભેલા છે અને લોકોને વસલાડે છે કે ભાઈ બમ્પર બનાવેલું છે.
જીતુ રાણા સાથે CHAKRAWAT NEWS Bharuch.